નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદમાં લીંબડી અને અમદાવાદ હાઈવે જાણે મોતનો હાઈવે બની ગયો છે. અઠવાડિયું થાય અને આ હાઈવે પર કોઈને કોઈ અકસ્માતના મોતના સમાચાર આવે છે. રવિવારે સર્જાયેલા અકસ્માતમાં અજાણ્યા વાહનની હડફેટે બે યુવકોના મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ લીંબડી હાઈવે પર પાણિયાસીણા નજીક આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તેમાં અજાણ્યા વાહને એક્ટિવા સવારને અડફેટે લીધા હતા. બંને વ્યક્તિઓના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ તરત લીંબડી પોલીસ મથકનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જી હા મિત્રો, પોલીસે આ ઉપરાંત મૃત્યુ પામેલા બંને મૃતકોની ઓળખમાં પણ લાગેલી છે. બંને એક્ટિવા પર હતા, તેથી એક્ટિવાના નંબર પરથી તેમની ઓળખ કરી શકાય તેવો પોલીસનો વિશ્વાસ છે. આ ઉપરાંત પોલીસે અજાણ્યા વાહન ચાલકની પણ શોધખોળ આદરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસનું માનવું છે કે અજાણ્યું વાહન મુખ્યત્વે કાર કે એક્સયુવી જેવું ફોર વ્હીલર હોવાનું પૂરેપૂરી સંભાવના છે. પોલીસે બે જણાના મોત નિપજનાર આ અજાણ્યા વાહન ચાલકને પકડવા માટે આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ખંખેરવા શરૂ કર્યા છે. પોલીસનું માનવું છે કે આ સીસીટીવી ફૂટેજમાં તેમને કોઈક તો કંઈક સગડ મળી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.